રાજુભાઈ, હવે જ્યારે ચૈતર વસાવાને આખરે શરતી જામીન આપવામાં આવ્યા છે એટલે સૌ કોઈની નજર એવું પર છે કે દેડિયાપાડામાં નહીં જઈ શકે, પરંતુ એ પાછળની જે ક્યાંક કમી મહેસૂસ થવાની છે, આમ આદમી પાર્ટીના કોઈ નેતાઓ કવર કરવા માટે જશે ત્યાં?
પહેલી વાત તો આજે નિર્ભયના માધ્યમથી જ્યારે નામદાર હાઈકોર્ટે ચૈતરભાઈ વસાવાને આજે જામીન પર છોડવાનો હુકમ કર્યો છે, ત્યારે ગુજરાતની જનતા વતી, ચૈતરભાઈના એક પરિવાર વતી, ચૈતરભાઈના એક મિત્ર વતી અને આમ આદમી પાર્ટી વતી નામદાર હાઈકોર્ટનો આભાર માનીએ. ક્યાંક ને ક્યાંક ગ્રાઉન્ડ રિયાલિટી એ છે કે ભારતીય જનતા પાર્ટીના ઈશારે અમુક અધિકારીઓ કામ કરે, વિપક્ષનો અવાજ દબાવવાની કોશિશ થાય, ખેડૂતોનો અવાજ, મહિલાનો અવાજ, યુવાઓનો અવાજ, બેરોજગાર લોકોનો અવાજ દબાવવાની કોશિશ થાય. હું પહેલા પણ કહેતો, આજે પણ કહું છું કે ભાજપે દોરેલી લક્ષ્મણ રેખાને કોઈ ઓળંગવાની કોશિશ કરે તો એને જુઠ્ઠા કેસમાં ફસાવવાનું ષડયંત્ર થાય છે, જેમાં ચૈતરભાઈ ભોગ બન્યા. ભાજપે લક્ષ્મણ રેખા બનાવી હતી કે મનરેગા કૌભાંડ ઉજાગર નહીં કરવાનું, નકલી કચેરી ઉજાગર નહીં કરવાની, આદિવાસી સમાજની જળ જમીન પર કંપનીઓ, ઉદ્યોગપતિઓ ડોળો માંડીને બેઠા છે, તો એ કંપનીઓ માટે થઈ અને જમીનો ફાળવી દેવી, આદિવાસી સમાજને ત્યાંથી હાંકી કાઢવા, પરંતુ આદિવાસી સમાજ માટે થઈ ચૈતરભાઈ ચટ્ટાન બનીને ઉભા રહ્યા. એટલે કે એક પ્રકારે ભાજપે બનાવેલી લક્ષ્મણ રેખાને ચૈતરભાઈ ઓળંગી ગયા. ત્યારે ભાજપના ઈશારે જુઠ્ઠા કેસો થાય આ સ્વાભાવિક છે, પરંતુ ગ્રાઉન્ડ પર જુઠ્ઠા કેસો થાય, અહીંયા લોકશાહીનું ચીરહરણ ધોળા દિવસે થાય, પરંતુ આજ પણ કાયદાકીય રીતે, બંધારણીય રીતે નામદાર હાઈકોર્ટ હુકમો કરે છે, જેનું આજે ઉત્તમ ઉદાહરણ છે.